વેરામની છે વેરાનો માલ બન્યો, મારા વેરાના ભગવાન આવો. મારું બપોરી વેરાનું ડેરું આવો આવો, મારી વરોણા વડિયારની દેવા. મોડવે ડોક્યું રડે, કોક ઉઘાડું રડે, કોક ભીતર રૂવે, કોક ભીતર હેડે મારી દેવીઓ. ઈડેના પગમાં નેવા વાગે એની તને ખબર પડે. મારી ખોડી આવો દેવળની. મરગલું મારજે મારો છે પાટણનો શુભ, મારી વણના કાગવાની વશકોતર. આવજો મારું મલેખિયા સાજનું મોડીરું આવો. આ તમે દિયાર ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, મારી દેવીઓ દેવીઓ.
મારી મદદરિયાની દેવીઓ, મદદરિયાની દેવીઓ, ઓ મારી દેવીઓ.
હવે આ મારી ખોપલ્યોના, મારી ખોપલ્યોના, મારી ખોપલ્યોની ડેલીએ આયો, મારી ખોપલ્યોની ડેલીએ આયો, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
મારી દેવીઓ, મારી.
ભાગવના ભોગવાયું ના હોય, કરમવના જડ્યું ના હોય. ભરજે મારી દેવલ ખોડિયાર ભરજે. એક દાડો અમીર કકુનું મેડું વરી ગયું, એક દાડો અમીર કકુનું મેડું વરી ગયું. માં એક દાડો અમીર કકુનું મેડું વરી ગયું. જૂનાગઢથી જોગી બાવાની જમાત પેલી દેવ ડુંગરીના દરે જહું મેલડી લઈને સદ પલક મેળી. જહુ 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 મેલડી, જહુ મેલડી, એક દાડો જહુ મેલડી જોડે હેડી શિકોતરનો ઘાત કર્યો. કકુનું નખો દોરી ગયું છે, પણ હાથ ઢેકલી ઉપર દળવરી ગયો છે મારી દેવીઓ. એમેથી અમીર કકુની શિકોતરની મૂર્તિ છે, આ મૂર્તિ તારા જોગી બાબાની કુળદેવી બનશે. આવું મારી જહું મેલડીએ વચન આલવા મોડ્યું મોડ્યું મોડ્યું. એટલે કોણ વીરાન સમય બન્યો આન તે દાડે મોણ હોય એને કુળદેવીની જરૂર પડે, નાસ્તિક હોય એને પડે નહીં. પણ જેને દેવ, જેની પેઢીને કોઈક પીર પાકી ગયા હોય એની કરિયાદને દેવની જરૂર પડે. દેવ વના તો આ દેહ નહીં, આ દેહ ઉદય ટકી રહ્યો હોય તો દેવના લીધે. નાતને સલાહ હલાય નહીં, પણ દુનિયામાં દેવ હું કરે કેવું છે. એટલે અમીર કકુની અમીર કકુના રજવાડા માથે નખોદ વરી ગયું. રાજાનું રજ નોમ હોય એનો નાશ હોય, નોમ હોય એનો નાશ હોય, ભૂવો હોય કે જાગરીયો હોય, નોમ હોય એનો નાશ હોય બાપા. એટલે અમીર કકુનું નખોદ વરી ગયું અને હાથ હાથ ડેલીએ મારી એક સિકોતરની મૂર્તિ જોગી બાવન મળી હોય અન જોગી બાવોનો હંગાત તમે હવ પેલા પરિયજના ખારમાં કર્યો હોય. આ દુનિયામાં કલ તેતરી હું દેવ એક દાડો ખારમાં તમે ઉતાર્યું હોય, કલ તેતરી હું દેવ ખારમાં શિયા તલાવને માથે ઉતાર્યું હોય અને તે દાડે હું દેવ કુળદેવી છું એવું પતિત ના આવતું હોય અને મેલડીએ તે દાડે બીડું ઝડપ્યું હોય, તે ઘડીએ મેલડીએ કીધું કે મારા નોમનો હું જાગતી તારું જગતમાં ભગવે ઝંડે નોમ રહેશે. એવું સિકોતર બોલી જ છે તો જ હોય દુનિયામાં, બાકી હોય નહીં. આન તે દાડે નવસે નવ્વાણું નદીઓનો નીર ખાલી મહીસાગરની એક જ હેરમાં આવી જતો. જે આપણા ઘેર હોય એની કિંમત ના હોય, બાકી મહીસાગરનું પાણી એવું છે કે નવ હજાર નવસો નવ્વાણું નદીઓનો નીર ખોરવા જવાની જરૂર નહીં, ખાલી આ પોણી લાઈન અંજણ છોડી છોટી દો તોય પવિત્ર થઈ જાય સાહેબ. પણ ઘર કી મુર્ગી દાર બરોબર બાબા, મોને એના માટે દેવ જેવી વાત, બાકી ના મોને એના માટે ખોબલે પથ્થર જેવી વાત. જેના માથે જીવો છો, જેના માથે જીવો છો, જેના હાથ નીચે રહ્યો છો, જો કદી એની જ જગતમાં કિંમત ના હોય, ગમે તેવું ભૂવો ભલે ગાફલ હોય, પણ કપોસરું વરહ હોય, પરજા થાપ ખાઈ જઈ હોય તો મળવાના મેર ના આવે. તમે ડેરે ડેરે ભલે દીવા કરો, બાકી એવઈ હવરી હોય તો જ દોણા સતા પડે, બાકી પડે નહીં.
ભુવો ભલે ગોંડો રહ્યો પણ તપસ્યા કોઈને કરવી નહીં બાપા. બાકી અગ્નિ કોઈ દાડ ઉધેવ ના હોય, દેવ તો એનો એ જ છે. કોક પીરના કોક પીર પાકી ગયો હોય ને એની શરમ રાખીને તમારી પેઢીઓ તરાઈ હોય તો તમને ખબર ના હોય કે હું પીર થઈ ગયો, બાકી કરનારો તો કંઈક મહણ જતા રહ્યા હોય. કંઈક શબ્દ મેં બોધ્યું હોય કદી અન દેવ કોઈ દાડો ડગો કરે નહીં સાહેબ. અને માથા આધાર હોય તેથી તમારું તો કરમ ફૂટલું હોય, પણ કદી હાથ પેઢીએ કોક તને વડવો બેહાડી ગયો હોય અને એને તને કોલે બોધ્યું હોય, આજ મારી આબરૂ જવા બેઠી છે માં, ચાર ઘડી વાર આ ટેકરે નજર મારજે ને મારે જ ના મારે તો તો એના દીવા ઓલવાઈ જાય. પણ પોતાના પોતાના ભુવા ઉપર તમને પરજન જ ભરોસો ના હોય, દેવ શું કરે? કોઈ ભુવાની વાત નહીં કરતો, એક જનરલ વાત છે. ઘર કી મુર્ગી દાર બરોબર છે ને, બાકી ભરોસો રાખો તો તો આજ અત્યારે પથ્થરો કદી ના તોડી નાખું તો તો મારું દેહમાં આવું ન કહું. આ પરિયજનાર ખાર વાર્યો મારી વેણી ભઈની માળ્યો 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 માળ્યો. આ પરિયજનાર ખાર વાર્યો શિયા તલાય માથે આયો આયો આયો. આ પતિત માં તમે નાયાલો, પતિત માં તમે નાયાલો, આ પતિત માં તમે નાયાલો, પતિત માં તમે નાયાલો આયાલો. જોગી બાવા જાગ્યા તે દાડ, જોગી બાવા જાગ્યા તે દાડ. હું કુળદેવી છું એવું પતિત ના આવ્યું એટલે જોગી બાબાએ વિચાર કર્યો જઈ હંધારાનું ખોવેલું અજવારામ ના મળે, આપણને મારે કા શિકોતર આલ્યો છે. એટલે મારી જોગી બાવાની, મારી સુખરામ બાવાની હવા હો વર્ષની ઉંમરમાં મેં જે ચલમ ઓઠે ના ડાળ્યું હોય એ ચલમ શિકોતરને પાવ. જગતની મય પરિયતથી જે શિકોતર નીકળીને એ જ ચલમ પીવે, બીજી કોઈ માતા ના પીવે. ખોડિયારની જોડે જે શિકોતર આવી એને ચલમ ખપે નહીં, પાવે અને મુબારક છે, ના નહીં, પણ વરોટ એવું કે છે સાહેબ, દેવના ઇતિહાસ એવું કે છે. આન તેદાડ ચલમ પઈ આન જોગી બાવાની શિકોતર બોલી, કે આજે મેં ચલમ પીધી એવું જોણે કેમ? જો રબારીની નાત બરોબર હોય, ભુવા બરોબર હોય, હોભરનારા બરોબર હોય, જોડે ગાનારા બરોબર હોય, એકય બાજુનો આરો ના હોય, તેથી જો કદી કોકે મારી ચલમ મોની હોય ને, અને જો કદી મોણા ભલે ને તડી પાર હોય, પણ જો કદી એનો હાચો ન્યાય તાજવે ના તોલું ને, તો તો મારી દેહ મેં સલમો પીવી ન કોમી માં, પીવી ન કોમી માં, પીવી ન કોમી માં. આ ખારમાં માથમ સલમો વારી, ખારમાં માથમ સલમો વારી, સલમો વારી, સલમો વારી. ઉતરજે મારું છે દુરિયા બેડનું ડેરું ઉતરજે માં, ઉતરજે રાતની રેણી બની મારા ગાવાનું કરપણ તારું આ ટેકરે પાસે પાણી પીવાનું ધરમો. એક હરખા ભુવાની મળે, પેઢીએ એક હરખી પરજા નહીં મળે, ઓબરજે પહાડે પહાડે પારસ નહીં મળે, અને વન વન મેં ચંદન નહીં મળે. ટેકરે ટેકરે તું દુડવા આવી હોય, હો કરવાય અમે હોવે હો હરખો ના હોય, હો કરવાય હોય હો જોગ માયા હરખો ના હોય.